કે રાધા બેન ના લગન થાશે હમણાં, જાનું આવશે રે, જાનું આવશે ને ફટાકડા ફૂટશે, પછી મજા આવશે રે.
એ કુશ કાકા, ફટાકડા તો ફૂટશે પણ કેવડા ફૂટશે? આવડા મોટા ફૂટશે અને પછી જો મજા પડે.
એ રાધા બટા, મેં તને કેટલી કાલ કીધું તું કે નારિયેલ હેઠે નો મૂકતી, નો મૂકતી. નારિયેલ લઈ લે હાથમાં ની ફટાકડો મૂક દે. બેસા અહીંયા. આ છોકરા ફટાક્યા ફોડશે, તું નારિયેલ હેઠું ન મૂકતી.
એ હા બાપુ.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. બાપુ, તમારે મને મારવો એટલો મારો, પણ મારે આ 50 લાખની ગાડીમાં જાન લઈને નથી જવું. મારે ઓલું હામું પડ્યું ને ઈ JCB માં જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે, મારે કાંઈક નવું કરવું છે.
તારે બાપ JCB માં જાન લઈને જવાય? ઈ ખોદવાની હોય એમાં ન જવાય. આ 50 લાખની ગાડી બાંધી છે અને મારો દીકરો JCB માં જાન લઈને જવું છે. એટલે આને કાંઈક સમજાવો ને, નકર આને પડતાલ નાખી છું.
ઓય, સાની માનીનો હેઠી નો ઉતરતો, જાન લઈને જવાનું મોડું થાય, JCB નો દીકરીનો થાસ તે.
તું અણવર મૂકી નો માર, JCB માં જાન લઈને મારે જવું જ છે, નકર મારે પણમાં જ નથી જવું.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તું ફતવા કર, તારી જાન તો JCB માં લઈને જવાનું થતું જ નથી.
તું ભાઈબંધ મૂંગી નો માર, JCB માં જાન લઈને તો જવું જ છે.
હે બટા, હું તો તારી માં સૌ, મારું તો માન, ગમે ઈ થઈ જાય, તારી જાન તો આ ગાડીમાં જ લઈને જવાનું થાય છે, JCB માં લઈને જ જવાનું થાતું.
પણ બા, મારી વાત તો સાંભળો. હું 20 દીથી મારા ભાઈબંધને કહું છું કે હું JCB માં જાન લઈને જવાનો છું અને હવે ન જાવ તો મારી આબરૂ ન જાય. ગમે થઈ જાય, JCB માં જાન લઈને તો જવું જ છે, ભલે મારે મરી જવું પડે. મારું નથી માનતા ને. હવે જોવો, વાડીએ જઈને દવા ડબલું ગોતીને મરી જાવ, પછી તમે જાન લઈને જાજો. તોય પીજા મારું, વાડીએ જઈને મરી જ જાવ, મરી જ જાવ, મરી જ જાવ, વાડીએ જઈને મરી જ જાવ.
એટલે આને પકડો, એ પકડો પકડો.
મારા દીકરા માનતા નથી, હવે મારે શું કરવું? ડબલું, દવાનું ડબલું મેં આ રીંગણીમાં થઈ ગયું છે, જડવા દ્યો, જડે એટલે મરી જાવ. અહીંયા ક્યાંક મૂક્યું છે, ક્યાં છે ડબલું? ડબલું, દવાનું ડબલું.
એ બટા, દવાનું ડબલું ગોત ના, તારે નથી મરવું.
અરે દવાનું ડબલું મને જડવા દ્યો, આખું પી જાવ, આખું પી જાવ.
ઓય, એવું કરીમાં દવાનું ડબલું નથી ગોતું, હાલ આમ.
મારું દીકરું અહીંયા જ મૂક્યું છે ક્યાંક.
ઓય, તારે મરવું નથી, હું તારા બાપાને મનાવું છું.
હા તો મનાવો, નકર ડબલું જડી ગયું તો હું પી જ જવાનો છું.
એ ડોહા, આ આપણો એકને એક છોકરો છે, મરી જાય છે તો માણા વાતું કરશે. એક કામ કર, હાલો આની જાન JCB માં લઈને જઈ.
હાલે JCB માં જવું છે.
જાવું છે ને?
હા.
વાંધો નહીં, માની ગયા, નકર ડબલું જો હામું જ પડ્યું છે. પીઝાવ હજી પીઝાવ?
ના બટા ના.
હા તે વાંધો નહીં, માની ગયા ને એટલે વાંધો નહીં. હવે સાંભળો, હવે સાંભળો. JCB માં જાન લઈને હું જાય, મારો વટ પડશે, ઈ ગામડામાં મારી વાતો થશે. આહાહા. મને તો આમ તો સપના આવવા મળ્યા. હવે કામ કરો, તમે ઘરે જઈ અને પૈસા મેળ કરી રાખો. તાવ ગામમાં હજી બે ત્રણ મારા ભાઈબંધ બાકી રહી ગયા ને આવું. હા હા, હું ગાય ગાઉં છું. હાલો, જામા પડી ગયો, વટ પડ્યો વટ. હવે જો વટ પડશે મારો. આહા, મરવાની ધમકી આપી પણ માની તો ગયા. હા હે, મારી જાન JCB માં જાય છે, બધા ગામના જોવા આવશે, મારો વટ પડશે. એટલે હે, આ વાત મારી વહુને કહેવાનું ભૂલી ગયો. લાય એને ફોન કરી દે, એને તો ખબર પડે.
ઈ કાકી ઘડીક નારિયેળ પકડો તો મારામાં કોકનો ફોન આવે છે. લે, આ તો મારા ઘરવાળાનો છે.
હલો, તારો બાપુ સીમા જાન લઈને આવું ખબર હે?
હાલો,
JCB માં જાન લઈને આવું છું.
શું કીધું તમે? JCB માં જાન લઈને આવો છો? પણ આવું તો આજ દી સુધી કોઈએ નહીં કર્યું હોય.
અરે કોઈ નો કરે એવું જ કરવાનું હોય. ત્યાં તારા ગામમાં જો વટ પાડવાનો હે.
એ હા, ઈ હાસુ હો, તમારો અમાર ગામમાં તો વટ પડી જવાનો છે અને તમારી હારે હારે અમારોય વટ પડી જાય છે.
હાલ આવું જ છું.
હારું હાલો, હું બધાને કહી દઉં.
હે રાજી થઈ ગઈ, મારો તો વટ પડવાનો આજ તો. આ બી ગામડામાં આવું કોઈ નહીં કર્યું હોય.
એ બાપુ, એ અહીંયા આવો, તમને એક વાત કહું, મજા પડી જાય છે આજ તો. એ બાપુ, માર ઘરવાળો ની રહ્યા ને ઈ કાંઈ ને JCB માં જાન લઈને આવે છે.
અરે બાપ રે, આ સમય તો બહુ જબરા છે, કઈ ને JCB માં જાન લઈને આવે છે.
એ હા બાપુ,
ભાઈ ભાઈ, તો તો જામો પડી જાય છે જામો. આટલા ઇલાકામાં કોઈ JCB માં જાન લઈને નથી આવ્યું. વાહ જમાઈ વાહ, તમારા લીધે તો અમારો વટ પડી જાય છે વટ. જામો પડી ગયો જામો. સમજો બટા, હું ગામમાં જાઉં છું અને બધાને કહી દઉં હો કે મારા જમાઈ JCB માં જાન લઈને આવશે.
એ હા બાપુ, કી આવો જાઓ. આમ તો જો JCB માં જાન લઈને આવે છે. એક કામ કરું, હું માર બેનપણીને કી આવું, એને નહીં ખબર હોય.
આજ ગામમાં લગન છે, પણ આજ લગનમાં નથી જવું, કામે હાયલો જાવ કારખાને.
કાળિયા ઊભી નો ભાઈ,
આ લે, આ તો ઓલો સગન.
તારી માને આજ મારી જાન જાય છે ને તું કામે જાસ, જાનમાં ના આવવાનું?
લે જાનમાં ન થવું, તાર જાનમાં શું મજા આવે એવું છે અહીંયા?
લે કે તારી જાનમાં શું મજા આવે? તારી બાપ મારી જાન તો એવી જવાની તે જિંદગીમાં કોઈ દી નહીં ભારી હોય.
કેવી
મારી જાન સીમા જવાની તને ખબર છે?
કીમાં
JCB માં. JCB બાંધ્યું.
નો હોય
હું આમ જો JCB માં આગલા ઢૂંઢામાં બેઠો હઈશું, બધા ગીત ગાતા હશે. તારા બાપ વી ગામના જોવા આવશે અહીંયા, ઓલા મીડિયા વાળાને બધા આવશે ફોટા પાડવા.
હે? નો હોય તો તો તારો વટ પડશે ને.
વટ પાડવા હાટુ તો આ બધું કર્યું છે.
એ તો તો આવું હે જાનમાં હો.
હાથ લુગડા પહેરી જા જા.
હાલ લુગડા પહેરીને આવું.
હા, હાલો લ્યો, ગગજા કાકાના ઘરે હાલ્યા જાય. આજે એને છોડીના લગ્ન છે.
હા હરખા, તારી જાતના અહીંયા ઊભો છો નહીં? તારી જાતના હરખા મારી સોલીની હગાઈ કરવા આયા ત્યારે તું શું કહેતો તો કે અહીંયા ન કરો, રેવા દ્યો, એ હાવ ભિખારીના પેટના છે. તારો બાપ એમ તો મારા જમૈયાને JCB માં જાન લઈને આવે છે.
હવે નો હવે ગગજા કાકા ઈ JCB માં જાન લઈને આવે જ નહીં. હવે એને હારી સાયકલ લેવાનો વેત નથી.
હે, તું માનતો નથી ને?
એ હું ક્યાંથી માનું આ વાત?
હાલ હાલ તને એમ જો બતાવું, મારા જમાઈ JCB માં જાન લઈને આવે છે. હાલ આમ તને બતાવું, હાલ હાલ બતાવું, હાલ.
હા તે હાલો જોવું, હાલો.
એ મમતા, એ ઘાય ઘા પાણી ભર લે હાલ, પછી આપણે રાધાના લગનમાં નથી જવાનું.
હા બાપા, જવાનું જ છે.
આમ તો જો તમને એકન શરમ છે, આજ મારા લગ્ન છે અને આ કુએ પાણી ભરે છે, આખા ગામમાં તમને ગોતીને થાકી.
ડેલી પણ ઈ બધી વાત તો સાચી, તું રાત્રે કઈ તો ગઈ તી કે લગનમાં આવવાનું, પાછી હવારે કઈ ગઈ, અમને યાદ જ છે. પાણી ભરીને આવતી જ થયો, અમે ઘડિયા ઘડિયા હું કેવા આવત?
એ કેવા આવી એવી જ વાત છે, એટલે તો કેવા આવી.
કા હું વાત છે?
આમ જો તમને કઈ ખબર છે, આજ માર ઘરવાળો રહ્યો ને ઈ JCB માં જાન લઈને આવે છે.
શું વાત કરે? JCB માં જાન લઈને આવે?
હા
હવે કોઈ દી કોઈ JCB માં જાન લઈને આવે? હાવ ફેંકવા માંડી તું આવીને.
અલી, હું સાચું કઉ છું, તું થાવ કેવી છો માનતી જ નથી.
<laughs> આવવાના જ નથી કોઈ JCB માં જાન લઈને, આ ગાંડી થઈ ગઈ.
એમ નહીં, તું ન માનતી, હાલ માર હારે હમણાં ખબર.
પાકું ને?
હા પાકું.
હાલ હાલ, પાણી પછી ભરશું, હાલ.
એ ડોહા, અંદર ઓલા 5000 રૂપિયા પડ્યા ને ઈ લઈ આય, એટલા તો થઈ રીશે. આપણે ક્યાં અહીંયા JCB હાંકવું છે, પડ્યું રાખવું છે.
હા, હું લઈ આવું 5000.
હજા કાંઈ કા હમણે પૈસા લઈને આવે ને એટલે JCB બાંધી આવી.
હા,
એ તમે JCB બાંધ્યું તો એમાં મારે હવે આ ગાડીનું શું કરવાનું?
કાંઈ નહીં, તું જવા દે. હાલો,
લે કે જવા દે, ભાડું દઈ દો એટલે વિયો જવાલો.
ભાડું શીનું ભાઈ?
આ ગાડી બાંધી એનું
હા, ભાડું બાડું કાંઈ ન જડે. હજી અમારા વરાજો કાકા આમાં બેઠો નથી, ભાડું શીનું દે તને?
તો હું ક્યાં ના પાડું? બેહારો,
એ ભાડું નહીં આવે, જવા દે, અમને જ જોતી ગાડી.
ભાડું તો દેવું જ પડશે. ભાડું લાય.
એટલે મારો દીકરો મારો માનતો જ ને, ભાડું જોઈ.
હા,
એ આ બાજુ બાબુ, અને ભાડું દે. હેતી નો થા, બસ કાંઈ
તમારી માને તમારા ખાનદાનમાં કોઈ કઈ ગાડી લઈને ન આવું. હવે જોવો.
હા નો આવતું, વેતી નું થા. ભાડું જોઈ. ખસકાય ખસકાય, મારું દીકરું મારું લે, ભાડું જાય છે. દીધું ને ભાડું તને.
સગનાની જાનમાં જવાનું છે પણ જવું નથી, અહીંયા કાંઈ મજા ન આવે, એના કરતા હળ હાંક્યું સારું.
લે, આખું ગામ જાનમાં આવે અને મારો દીકરો હલ લઈને ઉપડ્યો. એ કથાડા, મારી જાનમાં ના આવવાનું કા?
ના, અહીંયા મજા ન આવે.
લે, આ બધા કે અહીંયા મજા ન આવે. આ મજા ન આવે ને એટલે તારી બાપ મજા લેવા હાટું આવું બધું ગોઠવું છે ને તું જાનમાં ના આવતો. જાન સીમા જવાની તને ખબર છે?
ના.
તો તારા બાપના ઘરે કોઈ દી સાંભળ્યું નહીં હોય. JCB માં જાન જવાની, JCB માં.
હે?
હા, ઓલું ઢૂંઢા ભરવા આવે ને ઈ.
હે?
હા, સમજો, હર બર ઘરે મૂક્યા અને લુગડા બદલાવીને આય. વાયલા ઢૂંઢા બતાવ જગ્યા નહીં હોય. એક કામ કર, ઓલું ડ્રાઈવર હાંકતો ને એક બે જા.
યા.
રાજી થઈ ગયો, આમ તો રાજી થઈ ગયો. હજી આવું.
ભલે કાકા તમે કયો, બાકી આ વાત તો એનું માનતો જ નથી.
તું માનતો નથી ને બટા, એટલે તને ઘરે લઈ જાઉં છું. હાલ આમ હાલ, અમને ખબર પડી.
હા, એ તો જોઈ લીશું તમ તારે.
એ ગંગાભાઈ, એ ઉભા રહ્યો. મેં વાત સાંભળી હે, તમારા જમાઈ JCB માં જાન લઈને આવવાની છે, એ વાત સાચી છે?
એટલે હા નહીં, પણ તમને કેમ ખબર? તમે તો આ ગામના છો નહીં.
મને એકને નહીં, આજુબાજુ હાથ ગામનાને ખબર છે ને, ટ્રેક્ટર ફરીને જો આવે છે.
અરે બાપ રે, વાહ ભાઈ વાહ, જોયું જોયું, હવે તું માન્યો?
હું આ વાત માનતો જ નથી કાકા.
તારી જાતના હાથ ગામ વાળા માની ગયા, પણ તું હજી ના માનતો. હાલ હાલ, તને આ તો બતાવવું જ જોઈશે. હાલ.
એ ડોહા ઘાઘા હાલ ને, હવે મોડું થાય છે.
5,000 છે.
એટલા તો થઈ રીશે.
હા, તમે તો આમ જો 2-3 હજાર મારી પાસે પીડ્યા છે.
હા તો વાંધો નહીં.
હા
હું કરો, પૈસાનો મેર થયો કે નહીં?
થઈ ગયો થઈ ગયો.
એ હવે ફેરવતા ને હું આખા ગામમાં ત્યાં આવ્યો છું.
હા
અને આમ જો કેટલાય તો ઓલે વિડીયો ઉતારવા આવવાના ફોનમાં.
હે
હા હે JCB માં હું આગળ હુપડામાં બેઠો હોઈશું અને આ તો મારો વટ પચ્ચા. હા હા હા, તમારા બાપ કેટલા ગામના જોવા આવશે.
નો હોય.
હા હે મારી વહુને લઈને મેં બધાને ફોન કરી દીધો, ઈ બધા રાજી થઈ ગયા.
હે
હે તું JCB પીડ્યું ને ઈ બાંધી આવી. હાલો રાજા પૈસા નહીં લે, આપણે ક્યાં અહીંયા હાકવું, આખો દી પીડ્યું રાખવું, અહીંયા ક્યાં ખાડો ગારવો.
હાલો હાલો.
હે વટ તો પડવાનો, ઓલા ન્યૂઝ વાળા આવવાના હે, આ ન્યૂઝ માં ઉતારવા.
હે
હાલો હાલો ગાઈ હાલ, હાલો હાલો.
હાલ હાલ, તું માનતો નથી ને? નહીં, હાલ આજ તને બતાવી દેવું છે.
આ તો જોઈ લઈશું હમણાં.
હા, અહીંયા ના બે, હમણાં મારા તમે JCB માં જાન લઈને આવશે. બટા, અમારી સોડી ક્યાં વહી ગઈ? બતાવ,
બાપુ આઈ રહી.
ક્યાં વહી ગઈ તે તું?
એ બાપુ તમે હરખાઈ ગયા તો તમે આખા ગામમાં કેવા વહી ગયા, તે હું હરખાઈ ગઈ ને તે હું મારી બેનપણીઓને કહી આવી.
વાહ બટા વાહ. સમજો, હું આખા ગામમાં કી આવ્યો છું કે મારા જમાઈ રહ્યા ને એ JCB માં જાન લઈને આવવાના છે. સમજો બટા, આટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે કે મારા જમાઈ JCB માં જાન લઈને આવવાના છે. આ જમાઈના લીધે સમજો તારા બાપાની સાતી ફૂલે ગઈ, સાતી. જમાઈના લીધે વટ પડી જાય છે આપણો. આ જમાઈ આ
એ બાપુ મને છે ને હરખમાં તો નથી, હવે તો હઠ જાન આવે તો સારું.
સાચી વાત છે બટા. હવે તો જમાઈને રોલા પડશે ને આપણે રોલા પડશે. JCB માં જાન આવશે, JCB માં.
લે આ ડીઝલ ભરવા ગયો, હજી કેમ નો આવ્યો મારો દીકરો? ફોન કરવા દે. હાલો, એટલે આ ડીઝલ લઈને ફટાફટ આય, તારા બાપ 300 ફેર આયા હે, JCB લઈને જવાનું ભરવા. હાલ હા ફટાફટ આવજે.
હા JCB વાળા લાગે. આ JCB તમારું છે?
હા હા
કે હા બ્રો, તમારા JCB ને અમે વર્ધી દેવા આયા હે, મારા લગન હે અને એમાં મારે વટ પડવા હાટુ તમારું JCB લઈ જવાનું હે. આગલા ઢોઢામાં હું બેસી જઈશ અને તમારે હાંકી લેવાનું. તમે તારે આમ જો પૈસા થાય એ લઈ લીજો.
સાંજમાં પણ નવરું નહીં મારો ભાઈ, નહીં આવે.
જાનમાં
હા
તે એવું કરો મને, મેં આખા ગામમાં કહી દીધું છે બધાને કે JCB જાન જાવે ને મારી આબરૂ જાય છે, એવું કરો મને.
એટલે પણ મારે કાકા ગ્રીસ કરવાનો ટાઈમ નહીં, અહીંયા જાનમાં ક્યાં લઈને આવું? નહીં આવે.
પણ મારી વાત તો સાંભળો, આટલા 20 ગામમાં બીજા કોઈ JCB નથી, મારે કોને કહેવા જાવું? તમે એક કામ કરો, આમ જો ન હોય ને તો 5-25 રૂપિયા વધારે લઈ લેજો. માની જાઓ, માની જાઓ, આબરૂ નો સવાલ, માની જાઓ.
હા તો તું આટલી બધી તાણ કરે તો આવશે, પણ આમ જો કલાકના 2000 લઉં.
કલાકના 2000?
હા.
હા, પણ એ તો ખાડો ગાળવાના તમે લ્યો છો ને તો મને ખબર છે, પણ મારે અહીંયા ખાડો નહીં ગાળવું. મારે આમ જો હું એમાં બેસી જઈશ, તમને અહીંયા પોગાડી પછી મૂકી દેવાનું, આખો દી પીડ્યું રાખવાનું છે, આમ જો ઘડીક જ હાંકવાનું છે. તો એક કામ કરો ને, એના 2000 તો હોય નહીં, કલાકે 200 રૂપિયા લઈ લેજો.
એ ખાડો કરે કે ન કરે, હું કલાકના 2000 લવ જ છું.
JCB પીડ્યું હોય તોય તો પીડ્યું હોય એમાં થોડું ડીઝલ બગડે.
હા તોય તાર લઈ જાઉં હું.
હા, લઈ તો જાવ,
હા તો 2000 રૂપિયા થાય છે.
200 રાખો ને.
એટલે 200 આ કઈ સાયકલ છે ભલા મને?
ચાલ કર્યું હતું કરાવવું હતું. એક કામ કરો, 250 300 લઈ લીજો.
2000 સિવાય નહીં આવે, લઈ જાવું હું.
એટલા બધા ન હોય હવે હું કામ.
એ હવે 2000 માં નહીં આવે મારો ભાઈ, જા. હા
એક કામ કરો, 1000 લઈ લીજો.
એટલે આ લુચીના વાંચી નીકળો તો વેચી જાઓ, ખાવ. મારા દીકરા 200 ને 300 કરે, આ જાણે કેમ સાયકલ હોય.
તારી મને ઓલો મારતો તો તું મૂકીને ભાગી ગયો. હે મને ઓલો કેવો માર્યો ને તું મને મૂકીને ભાગી ગયો.
ઓય બાપા, કે નો ઊભું રહેવાય ને તે શીકણા વેળા કરવા માંડ્યો. તારો બાપ 200 રૂપિયામાં આવી.
પણ આપણે ક્યાં હાંકવું તું? હા, એની મને હવે તો તારો 2000 માં નહીં દે, અને એટલા 2000 તો મારી પાસે છે નહીં. હવે મોટી મોટી કરી નાખી, બધાને ફોન કરી નાખ્યા કિયા યા, પણ હવે શું કરશું?
હવે કાંઈ નો થાય, આબરૂ જાય.
અરે બાપરે, આબરૂના ટકા થઈ ગયા. હવે કંઈક કંઈક કરીને તો કંઈક કરીને એક કામ કરી, ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં ગયો?
હવે કાંઈ નો થાય ભાઈ.
એને તો કી આવી
એને તો અમે કાઢી મૂક્યો મારીને.
કાં લેવા?
આ ભાડું માંગતો તારો ડોહો.
તે તારો બાપ મરાય થોડો, એને ઘર ક્યાં?
આયા જ છે.
એક કામ કરી, JCB તો નહીં આવે, ફોલ આવી એને લઈ આવીને ખાવા વાપરું જાય છે.
એ તારું હાસુ.
હા હાલો, અહીં મને વટ ઊંધો પડ્યો, હવે શું કરવું?
મારા દીકરાએ બોલ પેલા ગાડી બાંધી અને પીછે મને માર્યો, ભાડું ન દીધું. હવે તો કોઈ દી એમના ગામ બાજુ શું, એમના આખા તાલુકામાં કોઈ દી ન જાવ. મારા દીકરાના કેવા છે બોલ.
એ ભાઈબંધ, <laughs> હું ભલામણા ગામમાં કેવા ગયો તા તો તું ગાડી લઈને ઘીરે વી આવ્યો.
તે વિયાવે જ તેને આવડા બે થી મને માર્યો.
તમારી માને મરાય કોઈ દી? એમ મારો ભાઈબંધ છે એમ તમારે મરાય? મને ખબર નથી હો, નકર હું ન મારવા દઉં. હવે એક કામ કર, આ તારી ગાડી તો લઈ લે, હાલ જાન મને આપણે લઈ જાવી.
તે ઓલું તમે JCB બાંધવા ગયા તો એનું શું થયું?
એલા JCB માં કાંઈ નહીં, ઈ વાત જવા દે ને હવે.
ના ના, કે તો ખરો.
એટલે એમાં એવું થયું, અહીંયા ગયા ને તે મારો દીકરો કે 2000 એક કલાકના થાય, તે મેં કે ત્યાં પીડ્યું રાખો, ત્યાં ક્યાં હાંકવું છે? તો કે પીડ્યું રાખો કે હાંકવું 2000 તો લવત. હવે એના 2000 દેવાય? સાચું કઈ દેવાય?
2000 તો હોય જ તે ને તારો ડોહો. હા, 2000 એનું ભાડું હે જ તે, હાલે જ છે.
હવે એ નથી બાંધવું, એના કરતા ગાડી આપણે કેટલી હાલે, 100 200 હાલે. <laughs> તું લઈ લે ગાડી લઈ લે.
ગાડી બાડી નહીં આવે બોલ.
કા પણ
ના, ગાડી નહીં આવે. એક તો હું અહીંયા મફતમાં આવ્યો અને મારા દીકરા આ બે માર્યો.
મફતમાં ક્યાં આવ્યો કાકા? ભાડું જ માંગતો જ તું.
ઈ તો ખાલી ડીઝલ ના જ માગતો તો હું.
ડીઝલ ના પૈસા ખાલી માંગ્યા તો તમે એને માર્યો. એવું કરાય, એવું કરાય, એવું કરાય, એવું કરાય. <laughs> હવે એક કામ કરીને હાલ ને હાલ ને.
ગાડી બાડી નહીં આવે, નીકળો હાલો.
પણ તને માર્યો, હું માફી માંગુ છું, તને પગે પડું છું.
તું માપી નહીં. હું જો મારી વાત સાંભળ, આ બે મને જેટલો માર્યો ને એ બે ને હું એટલો મારી લઉં, પીછે ગાડી લઈને આવું.
એટલે એવડી એક વાત.
હા.
એ ઈમાં એ આમાં કરે જાવ, આમાં કરે જા, મારી લે.
કા શું લેવાનું?
પણ બે પાસ પાટું મારશે, પણ કાકા ગાડી તો લીશે ને.
અમે માર ન ખાવાના હો, અમે કાકા અમારા બાપાનો માર ન ખાતા, આનો માર ખાવી કાંઈ?
એટલે પણ થોડોક ખાઈ લે ને.
તારે તેલ લેવા ગયા તારા લગ્ન, હાલે આપણે હાલ.
એ મારો દીકરો આ તો ગયો.
હા, તે તુંય નીકળ ભાઈ બન, જા જા નીકળ. મારા દીકરા ધોડ્યા જ આવે લે. હવે કે ગાડી લઈ લે, હવે આવે.
મારો દીકરો મારો કેવો છે બોલ, આપણને કે તમે માર ખાઈ લો. આપણે કાકા માર ખવાય છે કે લગ્નમાં એને ખબર પડતી. માય ગઈ ના લગ્ન જવું જ નથી, ભલે હેરાન થતો હોય.
તારી માને થોડોક એનો માર ખાઈ લીધો હતો, તારો બાપ હવે સીમા જાય આબરૂ ટકા ખ્યા.
તો ભલે ને આબરૂ ટકા ત્યાં અમારે શું, અમે થોડા માર ખાવી કાકા?
તું તો કેવો હો, તને મારે હું કેવું? આ એની માને JCB નું બધું ખોડીને બધી બાજુ જ રહ્યો. હવે શું કરવું? JCB વાળો નો આવ્યો ને ઓલો ગાડી વાળો નો આવ્યો. હે હવે જાન લઈને સીમા જઈશું. કાંઈક વિષય ને કાંઈક વિષય ને ઘણો તાર બુદ્ધિ છે.
ભાઈ એક રસ્તો છે હવે,
કયો?
આ સાયકલ લઈને હાલે જાય.
તારી બાપ કાંઈ નહીં તાર સાયકલ.
હા,
તારી બાપ આમાં તો અમુકની વધારે આબરૂ જાય છે.
હવે હાલીને જાવી એ થી તો સારું ને, સાયકલ લઈને હાલ્યા જાવી અને વર્તા વહુને આમાં બેહારવા થાય ને, હાલીને થોડી લેવાય કાંઈ.
એટલે આમ તો એ વાત સાચી. આ મુહૂર્તના ટાઈમે પહોંચી તો જાવી, ઓલા હાલીને પહોંચ્યું નહીં અને વળતા ઠાઠામાં વહુ નાખી દેવાય.
હા હા,
હા ઈ સારું લ્યો. એક કામ કર, તું મોડું કરો, હાલો ખાય ખા, હાલો ખાઈ ગયું ખાઈ ગયું બધું ભૂલી જાવ.
બેહો બેહો.
નાના માના નીકળી ગઈ એની વાર આવતો તો બધા મને જ જોવે.
મોઢું ઢાકો ને ગાયે ઘા હાલો. ગાણાય નો ખાતા મૂંગા મૂંગા વહી જઈ.
જામો પડી ગયો જામો. ગામના બધા વિયાયા અને હાથ ગામના તો સમજો JCB માં મારા તમે જાન લઈને આવે છે ને એટલે જોવા આવશે હમણે. હમણે હાથ ગામના વી આવશે. જામો પડી ગયો જામો.
એ પણ આવશે ક્યારે? હવે તો તડકો થયો હો.
એ હમણાં આવશે. એ JCB બહુ ફાસ્ટ નો હાલે કાંઈ.
હા, એ તો ભૂલાઈ જ ગયું લે.
તો અને બાપુ બધાયથી જાજી મજા તો મને આવશે, કેમ કે જાન પાછી જાહે ને ત્યારે JCB માં બેહીન મારે જવાનું જાનમાં.
સાચી વાત છે બટા. સમજો JCB આવે ને એટલે મારે એક આંટો મારી લેવો છે.
એ હાસુ, કેવી મજા પડશે, વાત જવા દ્યો.
કેવી મજા પડશે. આમ જો JCB બદલે જાન કેમાં આવી? સાયકલમાં આવી તમારો બાપ.
અરે બાપરે, આ શું છે? તારી જાતના મહણિયા. જમાઈ, તારી માના કાકરામાં ક્યાં કરે? બારો નીકળ, બારો નીકળ. તે તારો બાપ મારા આબરૂના કાકરા કર્યા, અહીંયા ક્યાં હતા? બારો નીકળ. સંભળાય હે કે નહીં? બારો નીકળ, બારો નીકળ.
મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં. આ હું મોઢું ઢાંકીને એટલે આવ્યો હોઉં કે આમ જો આબરૂના કાકરા મારાય થયા છે. મારી વાત સાંભળો પેલા.
શું કાકા તારી વાત સાંભળે ભલામણા. આમ જો તો આખા ગામને મેં કહી દીધું તું કે મારા જમાઈ JCB માં જાન લઈને આવવાના છે અને હાથ ગામ વાળાને ખબર છે તે તો અમારી પથારી ફેરવી નાખી.
એ તારી જાતના તા તો મોટા ઉપાડે મને ફોન કર્યો કે JCB માં જાન લઈને આવી છી. તારા બાપ JCB તો નહીં પણ JCB નું ઉપડું નથી, આ ઉપડું નથી. મહણિયા આવું ન કરાય.
એમાં એવું છે બે હુપડા મેં કાઢી લીધા, આ એન્જિન જ લાયા નતું એન્જિન.
આ એન્જિન છે.
આ એન્જિન છે
મારી વાત સાંભળો હારા. હવે મારે તમને હું ખોટું કેવું, સાચું કહી દઉં. એમાં એવું થયું કે મેં કીધું કાંઈક લગ્નમાં આપણે નવું કરી કોક જોવા આવે એવું, તે ન્યૂઝ વાળા બધાને ખબર પડી ગઈ છે. હવે મારી આબરૂ ગઈ. પછી એમાં એવું થયું, JCB બાંધવા ગયા ને ઈ મારો દીકરો કે કલાકના 2000. મેં કીધું તમારે અહીંયા પીડ્યું રાખવું ખાલી, અમારે ક્યાં હાંકવું છે? તો કે ના 2000 તો હરંગ લાગે. મેં કીધું તો થોડાક ઓછા કરાવવાની ગણતરી મેં એવું કર્યું, મેં ભાવતાલ કરું. તે મારો દીકરો કે હવે આવવું જ ને જવા દે. પછી તો શું કરવું? પછી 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 આમ જો, પછી આ આટલે આ સાયકલ લાગ્યા. હવે આમ જો હાથ વાળા જ ના આયા, એ હજી ટ્રેક્ટર ભરીને હાલે આવે છે ને, તો લગ્ન કરીને વિદાય કરી નાખો.
તમારો બાપ.
આમાં તમારે છોડીને બે તો લાઈન વહી ગઈ.
લગન અને તારી હારે અને હું આ સાયકલ માં બેહીને આવું, મહણિયા વેતો થા.
તારી જાતના મારે તને હું કેવું, તું JCB તો ન લાવ્યો પણ હારી ગાડી ન લાવી શક્યો.
અરે એ ગાડી બાંધી હતી ફોર્ચ્યુનર, પણ એમાં એવું થયું કે JCB બાંધવા ગયા ને તો આ રહ્યો ને એને ઓલા ગાડી વાળાને મારીને કાઢી મૂક્યો. પછી એ આવે. હવે આમ જો ન્યૂઝ વાળાને બધા દરવાજા બહાર ઊભા છે, ઈ બધા અંદર કરીને આપણા બધાને ઓલું ઉતારવા મળે ને ઈ પેલા આમ જો લગન કરો ગયા ગયા એ હાલ હાલ હવે.
એ તારી જાતને, તારો બાપ હવે આ ઢાંક્યું રે બધું. હે, અમારા ગામમાં ખબર પડી ગઈ છે, હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે, ન્યૂઝ વાળાને ખબર પડી ગઈ છે. હવે તો તારો બાપ તું અહીંયાથી પાછો ઉપર. બટા ધોકાવો ને ધોકાવો, દાબો સાને નાને મારો
તારી જાતનો લારી બે, લારી બે, હું
મારો.
લઈ લે લે, JCB માં જાન આવવાની હતી, લે સાયકલ માં આવી જા, બેહીન જા, તા તો રપડોડી થઈ ગઈ.
એ મૂંગી મર તું, મૂંગી મર, મૂંગી મર, મારી બેનપણી છો કે દુશ્મન? રેવું જ નથી.
કાકા છે કાકા, JCB માં જાન આવવાની હતી ને ત્યારનો ભારે વૈરો હતો. લઈ લે લઈ લે લે.
મોઢું દેખાડે એવું ન રહ્યું. આબરૂના તો કાંકરે કાંકરા થઈ ગયા. મહણિયો કઈ તારી ઠોટી સાયકલમાં જાન લઈને આવ્યો. હવે શું કરવું? લાય ઘરમાં ગીરી જાવ.